ભાવનગર શહેરમાં ડિપાર્ટમેન્ટ ઓફ પોસ્ટમાં પોસ્ટલ આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા દિવ્યાંગ ખેલાડી અલ્પેશ સુતરિયાએ પેરા ટેબલ ટેનિસ ઇન્ટરનેશનલ સ્તરે તાઇવાનમાં ત્રીજી વખત દેશનું પ્રતિનિધિત્વ કરીને પેરા ટેબલ ટેનિસમાં બ્રોન્ઝ વિજેતા થયા છે. આ ટુર્નામેન્ટમાં 14 દેશના ખેલાડીઓએ ભાગ લીધો હતો કે જેમાં ક્લાસ 1 કેટેગરીમાં india નું પ્રતિનિધિત્વ કરી રહેલા અલ્પેશ સુતરિયાએ International Para Table Tennis World Para Future Taipei 2025માં ભાગ લીધો હતો. ટુર્નામેન્ટના સિંગલ ઇવેન્ટ્સમાં બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કરીને દેશ અને ગુજરાતનું નામ રોશન કર્યું છે. ક્લાસ 1 કેટેગરીમાં અલ્પેશ સુતરિયાએ સેમીફાઇનલમાં હોંગકોંગના કિમ કાયા વર્લ્ડ નંબર 20ને હરાવીને સેમીફાઇનલમાં જીત મેળવેલી અને જેડી મેદાન સામે ત્રણથી ખૂબ ટફ ફાઇટ આપી બ્રોન્ઝ મેડલ ભારતના નામે કર્યો હતો કે જેથી તેઓને વર્લ્ડ રેકોર્ડિંગમાં ખૂબ જ ફાયદો થશે. આ સિદ્ધિ પ્રાપ્ત કરીને ભારત અને ગુજરાતનું નામ રોશન કર્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.